યુવા રોજગાર યોજનાની સફળતાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. યુવા રોજગાર યોજના બે હજાર પચીસની સફળતાનો ઉત્સવ ભરવાડ યુવા સંગઠન દ્વારા ઉજવવામાં આવ્યો તેવી માહિતી મળી રહી છે. અમદાવાદ ખાતે આ ઉત્સવની ઉજવણી કરાઈ છે. એકસો એકવીસ જેસીબી અને એકાવન લેપટોપનું વિતરણ પણ કરવામાં આવ્યું. વેજલપુરના ધારાસભ્ય સાથે જ એલિસ બ્રિજના ધારાસભ્ય અને સાંસદ પુરુષોત્તમ રૂપાલા પણ હાજર રહ્યા. સમાજના ઉત્થાન માટે રોજગારી પૂરી પાડવી એ શ્રેષ્ઠ કાર્ય છે તેવું સાંસદે કહ્યું છે. સાથે જ વધુમાં કહ્યું કે પ્રેમ લગ્ન એ સમજદારીથી થાય તે એટલું જરૂરી છે.
આજનો જે પ્રોગ્રામ છે, અમારા સમાજના યુવાનોને કે જેમને ડાઉન પેમેન્ટના એક પણ રૂપિયો નહીં ભરવાનો અને એમને સીધી સીધી સો સો ટકા લોન આપીને અમે આજે એકસો એકવીસ જેસીબી મશીન એમની રોજગારી માટે આપી રહ્યા છીએ. આ અમારા સમાજનો એવો યુવા વર્ગ છે કે જેમને થોડા ઘણા પૈસાની કમીના હિસાબે આ પ્લેટફોર્મ નહોતું મળતું, તેમને અમે પ્લેટફોર્મ પૂરું પાડીને રોજગારી પૂરી પાડી રહ્યા છીએ. એના માટે અમારો આ પ્રયત્ન છે.
અમે બધાએ અહીંયા જેસીબી લીધું છે. અહીંયા એકસો ને એકવીસ લાભાર્થીઓ છે. એકસો એકવીસ ભરવાડ યુવા સંગઠન તરફથી જેસીબીઓ વિતરણ કરવામાં આવ્યું છે, જેનો અમે બધાએ લાભ લીધો છે. અને વત્તા ભરવાડ યુવા સંગઠનમાં અમને બધાને જેના જે જે લોકોને લોનનો તકલીફો પડી રહી હતી, એમાં હું સૌથી સૌ પ્રથમ દિલીપ ભવનભાઈ ભરવાડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ઉપર રહીને બધાની સાથે જ સાથે ઊભા રહીને લોનો અપાવડાવી.
આમાં મહત્વનું પાસું એટલું જ છે કે આ જેસીબી એ અત્યારે તો એમને સમાજ તરફથી આપવામાં આવે છે, પણ લાંબા ગાળે આ યુવાને જેસીબીનો માલિક બની જાય છે. એ પદ્ધતિથી આ આપવાની જે પ્રથા એમણે શરૂ કરી છે એ પ્રશંસનીય છે. આમાં રોજગારીની સાથે સાથે એની ઉન્નતિ પણ સંકળાયેલી છે. એવા એક આત્મનિર્ભર સમાજની દિશામાં આ ભરવાડ સમાજનું સ્તુત્ય પગલું છે. અન્ય સમાજોએ પ્રેરણા લેવા જેવું.
દિલીપભાઈ ભરવાડને અભિનંદન આપું છું કે પોતાના સમાજના લોકોને રોજગારી મળે એના માટે એકસો ને એકવીસ જેસીબી અત્યારે આપી રહ્યા છે. નરેન્દ્ર મોદીનું, આદરણીય વડાપ્રધાનજીનું સ્વપ્ન ડિજિટલ ઇન્ડિયા, તેને સાર્થક કરવા માટે લેપટોપ પણ આપી આપી રહ્યા છે. આ અગાઉ મને બરાબર ખબર છે કે એમને બાવીસોથી વધુ ગાડીઓ પોતાના સમાજના લોકો સ્વનિર્ભર થાય તે માટે પણ આપી હતી. એટલે દિનેશભાઈ ભરવાડને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગુજરાતની જે સમાજ રચના છે એ સમાજ રચનામાં સમાજના સંગઠનોએ અદ્ભુત ભૂમિકા હંમેશા અદા કરી છે. નવતર પ્રયોગ એ સમાજના સંગઠનોનો બહુ મોટો જે કહેવાય કે એક આઈડિયાઝ રહેતા હોય છે. ભરવાડ યુવા સંગઠને આ જે ક્રિએટિવિટીનો ઇતિહાસ છે એની અંદર દિલીપભાઈની આગેવાનીમાં એક અદ્ભુત વિચાર સાથે ભરવાડ યુવા સંગઠન દ્વારા એકસો ને એકવીસ જેટલા જેસીબી અને એકાવન જેટલા લેપટોપ. ભરવાડ સમાજ છેલ્લા ઘણા વર્ષોની અંદર શિક્ષણની અંદર પણ ખૂબ આગળ વધ્યો છે.